ૌব માલ િલઓ સછ ઉઙા ના ઋભાડ ༣ જાલેન લ૨મં ચિંતા નહી કરવાની બધા મિત્રો ક્યાં પડે બરાબર આગળ એટલું રહેશે અને પાછળ એક વિશેષ ઉજવણી માટે ભેગા થયા છીએ અને તે પગને કિકિંગ કરાવો એવી રીતે તમારું પોસ્ટર રાખજો જેથી તમે સ્ટેજને કે બાજુમાં જે વોલન્ટિયર કે નથી એ આખો યોગિક ક્રમ અડવાસ્તી બેઠા થઈશું શરીરને આપ વેટ આ કેટલા મે પ્રક્રિયા થઈ સેકન્ડ બરાબર મશીન સાથે કામ કરીશું ને

યોગ દિવસની ઉજવણી જે મહારાજ યોગ બહુ સૂક્ષ્મ અને ગૂઢ શબ્દ છે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના પ્રાંગણમાં આજે આપણે સૌ અગિયારમો યોગ દિવસ ઉજવી રહ્યા છે એનું શ્રેય યોગ ઋષિ રામદેવજી મહારાજ અને આપણા ઋષિવર્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈને જાય છે યોગનો સામાન્ય અર્થ જોડવું એવો થાય છે પરંતુ એના માટે કસરત પણ સ્વસ્થ રહેવું બહુ જરૂરી છે આજે આપણા સંતરામ મંદિરમાં જે મારા શ્રી સંતો અને સુયોગના સૌ સાધકોએ સાથે મળીને યોગ કરી રહ્યા છે